टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો આ તરફ જાફરાબાદ રેન્જમાં સિંહોના મોત કેસમાં એમએલએનો લેટર બોમ્બ અને બીજેપીના ધારાસભ્ય જેવી કાકડિયાએ વનમંત્રીને પત્ર લખ્યો છે. ધારાસભ્ય હીરા સોલંકી બાદ ધારીના ધારાસભ્યનો પત્ર. જેવી કાકડિયાએ વન વિભાગની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. વન વિભાગ પેટ્રોલિંગ કરે છે છતાં સિંહોના મોત કેમ થાય છે તેવો સવાલ ઉઠાવ્યો. સિંહોના મોત વધવા એ ગંભીર બાબત છે અને વન વિભાગની કામગીરી અસંતોષજનક હોવાનું પણ જેવી કાકડિયાએ ઉલ્લેખ કર્યો છે.
તાજેતરમાં એશિયાટિક સિંહમાં કોઈ એવો વાયરસ આવેલ છે, જે વાયરસ આવેલ છે તે બાબતે લઈને વન વિભાગને ફરી વખત તાકીદ કરું છું કે એશિયાટિક સિંહમાં સંરક્ષણ અને સંવર્ધન માટેના બાબતે વિશેષ ધ્યાન આપે. આજે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ જ્યારે વન વિભાગને આપવામાં આવે છે ત્યારે એવા કોઈ કારણોસર આવા બનાવો બને એ વ્યાજબી નથી. ફરી વખત હું વન વિભાગને ધ્યાન દોરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારનું વાયરસ આવે ત્યારે એશિયાટિક સિંહનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે અને એના સંવર્ધન માટેના જે ઉપાયો કરવા પડે એ પણ કરવું જરૂરી છે. સરકાર જ્યારે આ બધાય સાધનો અને બધું જો તમને સુવિધાઓ આપતા હોય ત્યારે આમાં થોડુંક ધ્યાન આપવું જરૂરી છે.
તો અમરેલીમાં સિંહોના મોત વધતા અધિકારીઓ પણ દોડતા થયા છે અને ગાંધીનગર વન વિભાગના અધિકારીઓના ગીરમાં ધામા, જ્યાં અમરેલી જિલ્લામાં સૌથી વધુ સિંહોના મોત થયા છે અને ગાંધીનગર પીસીસીએફ જયપાલસિંહના ગીરમાં ધામા, જુનાગઢ સીસીએફ રામ રતન લાલ સહિતના અધિકારીઓ પણ પહોંચ્યા છે. તો જાફરાબાદ રેન્જ બાદ રાજુલાના ઝાંઝરડા એનિમલ કેર સેન્ટર ખાતે પહોંચ્યા. કેટલાક સિંહોના મોત, કેટલાક બીમાર તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે સિંહ બાળના મોત વધતા જ હવે બચાવવા માટે પણ પ્રયાસો શરૂ કરી દેવાયા છે. સિંહોના એનિમિયા અને ન્યુમોનિયાના કારણે મોત થયાનો પ્રાથમિક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો. તો રાજુલા, સાવરકુંડલા અને ખાંભા વિસ્તારમાં મોટી સંખ્યામાં મોત થયા છે. આ સિંહોમાં મોતનું કારણ અંગે હવે ખુલાસો કરવા સિંહ પ્રેમીઓ પણ માંગ કરી રહ્યા છે. તો આપણી સાથે વિપુલભાઈ લહેરી અને મયંકભાઈ ભટ્ટ કે જેઓ સિંહ પ્રેમી છે આપણી સાથે જોડાયા છે. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. પરંતુ મયંકભાઈ, સૌ પહેલાં આપને પૂછવા માંગીશ કે જે રીતે આ સિંહોના મોત થઈ રહ્યા છે, સિંહોના મોત વધી રહ્યા છે, શું વન વિભાગ દ્વારા ક્યાંક કચાશ રહી ગઈ હતી અને જેમનું ઓડિટિંગ કરવામાં આવતું હોય અને ઓડિટ બરાબર નહોતું થયું, તેમની જે ટીમ છે તેમના દ્વારા ક્યાંક બેદરકારી રહી અને તેને કારણે મોતનું પ્રમાણ વધ્યું હોય, આપનું શું કહેવું છે? બિલકુલ, આપનો અવાજ નથી આવી રહ્યો. આપને પહેલાં અનમ્યુટ કરવું પડશે. આપનો અવાજ નથી આવી રહ્યો, કદાચ આપનું ડિવાઇસ મ્યુટ મોડ પર છે.
ઓકે, આવી રહ્યો છે અવાજ?
યસ, જી મયંકભાઈ.
હેલો.
જી મયંકભાઈ.
હા, ઓકે. સૌથી પહેલા તો કચાસની વાત આપે કરી, તો કચાસ માટે આપણે ઘણા વર્ષોથી કચાસ છે, કારણ કે વર્ષ 2018ની અંદર જ્યારે કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસનો હુમલો થયો અને કેટલાક સિંહો મૃત્યુ પામ્યા અને 32 જેટલા સિંહોને ગોંધી રાખવામાં આવ્યા, તો ત્યારથી લઈ અને આજે 2025 છે, 7 વર્ષ થયા, ત્યાં સુધી વન વિભાગે કોઈ જાતના સંશોધનો કર્યા નથી કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસ વિશે. એના પછી બબેશિયા નામનો રોગ આવ્યો, તો એની અંદર પણ વન વિભાગે કોઈ જાતના સંશોધનો કર્યા નથી. એટલે કચાસ જોઈએ તો ઘણા વર્ષોથી કચાસ છે. બીજું કે જ્યારે પણ આગ લાગે ત્યારે કૂવો ખોદવા જતું વન વિભાગ જો પહેલેથી જ સજ્જ હોત અને પ્રોજેક્ટ લાયનની જાહેરાત થયા બાદ જો આવા બનાવો બનતા હોય તો ખૂબ જ ગંભીર અને દુઃખદ બાબત છે. અને સિંહબાળના જે મૃત્યુ થાય છે એ તો અતિશય ગંભીર બાબત છે. અને વન વિભાગે આની અંદર કોઈ પણ જાતની ઢાંકપીછોડ કર્યા વગર પારદર્શિતા રાખી અને કાર્ય કરવું જોઈએ. અને જે કંઈ વાયરસ છે એની માટેના નિષ્ણાતો છે, સ્થાનિકોને સાથે લઈ, નિષ્ણાતોને સાથે લઈ અને કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે કચાસ વર્ષોથી છે. આજથી આપણે સિંહ સંવર્ધનનું કામ નથી કરતા. વન વિભાગ છેલ્લા 50 વર્ષથી સિંહ સંવર્ધનનું કામ કરે છે. તો સિંહ વિશે, સિંહના રોગ વિશે આપણી પાસે જાણકારીનો અભાવ હોય છે, તો એ ખૂબ જ ગંભીર બાબત છે.
બિલકુલ બિલકુલ. અને વિપુલભાઈ, આપનું શું માનવું છે, જે રીતે સિંહબાળના મોત થયા અને કયા પ્રકારની બેદરકારી દાખવવામાં આવી હોઈ શકે?
મહેશભાઈ પણ ખૂબ સાચી વાત કરી છે. ગુજરાતની અંદર છેલ્લું ઘર ગીર અને ગીર બાદ બૃહદ ગીર. અમારા વિસ્તારની અંદર રાજુલા જાફરાબાદની તમને વાત કરું તો સિંહોની ખૂબ મોટી સંખ્યાઓ છે. અહીંયા આગળ લોકોએ સિંહના મંદિર પણ બનાવવામાં આવ્યા છે. વાત હું કરું વન વિભાગની તો આ જે બે બાળો 3-4 મહિનાના હતા એ મૃત્યુ પામ્યા હતા. સાવરકુંડલામાં પણ મૃત્યુ પામ્યા હતા અને 2012માં ધારીની અંદર 22 ઉપર સિંહોનું મૃત્યુ પામ્યું હતું. ત્યારે તો આનો તપાસ થાય, લોહી સેમ્પલ લેવાય પછી જ ખ્યાલ આવે. બધા જેટલા મોઢા એટલી વાતો થાય છે. બીજું, મેં મુળુભાઈ બેરા સાથે, વનમંત્રી સાથે પણ વાત કરી કે અમારા વિસ્તારની અંદર 2 વર્ષથી આરએફઓની જગ્યા નથી, વિસ્તરણ અને વાઇલ્ડ લાઈફની અંદર સ્થાનિક ઓફિસ પણ નથી. આજે ભાડાની ઓફિસમાં બેસવી પડે છે. આજે હું તમને કહું, સાધનો નથી, વાહનો નથી, આજે ટ્રેકરો ઉપર સિંહોનું ધ્યાન રાખવામાં આવે છે. તો પેલા આ એક માળખાકીય પ્રવૃત્તિ જે આપણે કચેરીઓ અને એ બધું જો કરીશું તો જ આ બધા સિંહોને બચાવી શકીશું.
બિલકુલ. અને મયંકભાઈ, આ જે રીતે રોગને કારણે આ સિંહોનું મોત થયું છે, તો શું આની પાછળ પણ વન વિભાગની બેદરકારી આપણે માની શકીએ?
જો આમાં જેમ વિપુલભાઈએ કહ્યું એમ, કારણ કે વિપુલભાઈ સ્થાનિક છે ત્યાંના અને એમને ખ્યાલ છે કે ભાઈ સ્ટાફની કમી છે, પેટ્રોલિંગ પ્રોપર થતું ના હોય. અને બીજી વસ્તુ છે કે જે પ્રમાણે આજે વાયરસ આવ્યો છે તો એક એવી પણ જાણકારી મળી છે કે હાલમાં જે સિંહ ગણતરી થઈ છેલ્લી અને 891નો સિંહનો જે આંકડો આવ્યો, અને એ સમયે વરસાદનો સમય હતો. વરસાદનો સમય હોય તો પાણીના પોઈન્ટ પર સિંહો ના આવે ગણતરી વખતે, તો એની માટે અઢળક મારણ નાખવામાં આવ્યું છે સિંહોને ગણતરી કરવા માટે. તો આજે મારણ ખાઈ અને સિંહોની તબિયત ખરાબ થઈ છે એ પણ એક કહી શકાય. અને બીજું કે જે બેદરકારી છે, તો બેદરકારી તો આપણે જોતા જ આવ્યા છે કે 2018માં આટલું મોટું કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસનો એટેક થયો હતો અને તેના પછી કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. બીજું કે સિંહ વિષયક જે ઊંડાણથી સંશોધન થવું જોઈએ, કારણ કે આપણને છેલ્લા 20-25 વર્ષથી વન વિભાગને અને સરકારને ખબર જ છે કે સિંહોની વસ્તી વધી રહી છે. તો સિંહોની વસ્તી વધી રહી છે તો એની માટેના શું આયોજનો કરવા જોઈએ? તો એ લોકો માત્ર બૃહદ ગીર ની જાહેરાત કરી દીધી, પણ બૃહદ ગીરની જાહેરાત કરી પણ એની માટેના જે ધારાધોરણ, એની માટેનો જે મેનેજમેન્ટ પ્લાન એ કોઈ પણ જાતનો બનાવવામાં આવ્યો નથી. અને જ્યારે શેડ્યુલ એકનું પ્રાણી હોય તો એને મેનેજ કરવા માટેનો ધારાધોરણ હોવા જોઈએ અને એના કારણે જ જે બેદરકારી છે થતી થાય છે. બીજું કે વન વિભાગ હંમેશા ઢાંક પીછોડો ખૂબ કરતું હોય છે, ખુલાસીને વાત નથી કરતું, સિંહો મરતા હોય છે એના પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ જાહેર નથી કરતું. અને જોવા જઈએ તો શેની માટે ઢાંક પીછોડ કરે છે એ લોકો એ પણ ખબર નથી પડતી. આજે સત્તા પક્ષમાં રહેલા બે બે માન્ય ધારાસભ્યશ્રીઓ પત્ર લખતા હોય અને વન વિભાગની બેદરકારી બાબતે વાત કરતા હોય તો એ પણ એક ખૂબ ગંભીર બાબત છે. સરકારશ્રીએ, વનમંત્રીશ્રીએ આની અંદર વધારે ધ્યાન આપવું જોઈએ. અને સિંહો આખા વિશ્વમાં આપણે જોઈએ તો એશિયાટિક સિંહ આપણી જોડે જ છે, અમૂલ્ય જે ઘરેણું કહેવાય એ આપણી જોડે છે, ત્યારે એને સંભાળવું આપણી ફરજ બને છે અને ખૂબ ગંભીરતાથી એની સાર સંભાળ રાખવી જરૂરી બને છે. એટલે કચાશ તો છે જ, આજની નથી, વર્ષોથી છે.
બિલકુલ. અને વિપુલભાઈ, સ્થાનિક લેવલ પર આપણે વાત કરીએ, સ્થાનિક લેવલ પર સૌથી વધારે સિંહોની વસ્તી ક્યાં જોવા મળે છે અને સૌથી વધારે જે રોગને કારણે જે અસર થઈ છે સિંહોની તે પણ ક્યાં આગળ, કયા વિસ્તારમાં એ સંખ્યા વધુ છે?
આજે બે બાળ મીરો છે જાફરાબાદ તાલુકાના કાકવાદર ગામની અંદર 3 બાળ મૃત્યુ પામ્યા છે સિંહોના. અને આ રેવન્યુ વિસ્તાર છે, જંગલ કરતા અલગ છે, ખૂબ તકલીફ પડે છે. અમારે કંપનીઓની વચ્ચે સિંહો અહીંયા આગળ રહી છે. અહીંયા માઇનિંગ પણ છે, પીપાવાવ પોર્ટ છે, શિપયાર્ડ છે. આજે તમને વાત કરું કે માનો કે માઇનિંગ હોય તો ત્યાં બ્લાસ્ટિંગ પણ થતું હોય, તો એમનું કાંઈ કેમિકલ્સ પાણીમાં ભળી અને બચ્ચાએ પીધું તો નથી ને? એટલે સાચો તો આ લેબોરેટરી કર્યા પછી જ સાચો ખ્યાલ આવશે કે બાળ સિંહોના મૃત્યુ શા માટે થયા છે. કેમ કે અહીંયા આગળ ટફ છે એકદમ, લોકોની વચ્ચે સિંહો રહી છે, કંપનીની વચ્ચે રહી છે અહીંયા આગળ. અને સાચા તો વાત કરું ને ભાઈ, તો અહીંના માલધારીઓ છે હો સાચા તો. કેમ કે અમારી જાફરાબાદી ભેંસ લાખ લાખ રૂપિયાની મારે, ગીર ગાય મારે, ઘોડી બળદ મારે, પણ છતાં કોઈ ખેડૂતે અત્યાર સુધીમાં એવું નથી કીધું હો કે તમારા સિંહ પાછા લઈ જાઓ. હું સિંહ સાથે છું, હું ગીર સાથે છું, એનું ગૌરવ લઈએ છીએ. પણ ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક સરકારને રેવન્યુ વિસ્તારમાં એટલે કે બૃહદ ગીરમાં ખૂબ ધ્યાન આપવું પડશે. એક મેનેજમેન્ટ પ્લાન તૈયાર કરવો પડશે. આ પેલા પણ 5 સિંહો લઈ ગયા ત્યારે અમે મયંકભાઈ જોડે આવેદનો અને રેલીઓ પણ કાઢી કે અમારા સિંહ પરત આપી જાઓ. એટલે અમે તો સિંહ સાથે જોડાયેલા છે, અહીંના લોકો જોડાયેલા છે, પણ સરકારને આની ઉપર ખૂબ સારી રીતે બૃહદ ગીરમાં કામગીરી કરવી પડશે. અને આ જે મેં તમને કીધું કે અહીંયા ઓફિસ નથી, અહીંયા એનિમલ કેર સેન્ટર બનાવ્યું એમનું ઓપનિંગ નથી થયું, અહીંયા વાહનો નથી, અહીંયા સ્ટાફ નથી, તો આ બધું પેલા કરવું પડશે તો જ આ બધા સિંહોને આપણે બચાવી શકું અને ગૌરવ વધારી શકીશું.
બિલકુલ બિલકુલ મયંકભાઈ, જે રીતે સિંહોની સંખ્યા વધવાની વાત આપે કરી હતી, સિંહોની સંખ્યા એક તરફ વધી રહી છે અને તેને કારણે શું તેમના નિવાસમાં અવ્યવસ્થા સર્જાઈ હોઈ શકે ને તેને કારણે ક્યાંક આ પ્રકારની સમસ્યા ઉદ્ભવી રહી છે અને જે રીતે રહેણાંક વિસ્તારમાં પણ હવે આટાફેરા સિંહોના વધી ચૂક્યા છે, તો આની પાછળ મુખ્ય જવાબદારી અને કયા પ્રકારની આમાં વ્યવસ્થા કરી શકાય તંત્ર તરફથી, જેને કારણે આ સિંહોની વસ્તી છે તે પણ તે કવર કરી શકે, સુરક્ષિત રીતે તેમના નિવાસ કરી શકે?
સૌથી પહેલું તો સિંહોની જે વસ્તી છે એ અભયારણ્ય અને નેશનલ પાર્ક કરતા વધારે વસ્તી રેવન્યુ વિસ્તારમાં છે.
હમ
અમરેલી અને બૃહદ ગીર વિસ્તારની અંદર સિંહોની સૌથી વધારે સંખ્યા છે. તો એની માટેના આયોજનો, એની માટેના જે સ્ટાફની ભરતી કરવી જોઈએ, જે વાહન વ્યવસ્થા કરવી જોઈએ, એ કરવાની ખૂબ જરૂર છે. બીટ ગાર્ડની ભરતીને 4-4 વર્ષ સુધી રોકી રાખવામાં આવી, અમારે આંદોલન કરવા પડ્યા ત્યારે જઈને બીટ ગાર્ડની ભરતી થઈ, 334 બીટ ગાર્ડની. એના પછી 823 માટે પણ કેટલા બધા ધમપછાડા કરવામાં આવ્યા, ત્યાર પછી ટ્રેકરની ભરતી થઈ. વનપાલની જગ્યાઓ ખાલી છે, આરએફઓની જગ્યાઓ ખાલી છે. તો વન વિભાગ પાસે આટલી બધી જગ્યાઓ ખાલી છે તો આ ભરતા કેમ નથી? અને વન વિભાગના અધિકારીઓ સરકારશ્રીને કેમ સમજાવી નથી શકતા કે ભાઈ અમારી પાસે સ્ટાફ ઓછો છે, આ આટલું મહામૂલું પ્રાણી આપણી પાસે છે તો અમારે તકલીફ પડે છે. વન વિભાગના અધિકારીઓએ સરકારશ્રી સાથે વાર્તાલાપ કરવો જોઈએ, સરકારશ્રીને નિવેદન કરવા જોઈએ અને જે કંઈ સહાય થતી હોય એ મેળવવી જોઈએ.
હમ
પરંતુ સિંહો પોતાની રીતે પોતાની વસ્તી વધારી રહ્યા છે, પોતાની રીતે પોતાનો વિસ્તાર વધારી રહ્યા છે. આજે 891 સિંહ અને કેટલો મોટો વિસ્તાર, પહેલા 9 જિલ્લા હતા, અત્યારે જે જિલ્લામાં વધારો થયો છે. તો એ સિંહો માટેના વ્યવસ્થાપનો આજથી નહીં, સિંહ માટે લાંબા ગાળાના આયોજનો જરૂરી છે. વાઇલ્ડ લાઈફની અંદર લાંબા ગાળાના આયોજનો જરૂરી છે. જ્યારે વન વિભાગના અધિકારીઓ જ્યારે આઈએફએસ ઓફિસરનું ભણતા હોય ત્યારે જ એમને શીખવાડવામાં આવે છે કે લાંબા ગાળાના આયોજનો કરવા જોઈએ. તો આ લાંબા ગાળાના આયોજનો વન વિભાગના અધિકારીઓ સરકારશ્રીને, વનમંત્રીશ્રીને કેમ સમજાવી નથી શકતા?
હમ
એટલે આ જે એક કોમ્યુનિકેશન ગેપ છે, એક ડર છે. અને સૌથી મોટા મોટી વસ્તુ એવી છે કે વન વિભાગના જે વડાની જે નિમણૂક થતી હોય છે, પ્રમોશન લઈને આવતા હોય છે, એ 8 મહિના, 12 મહિના, 2 વર્ષ આવી રીતે પોતાના પદ પર હોય છે, પછી રિટાયર થતા હોય છે.
હમ
તો આ જે સમયગાળો છે એ સમયગાળામાં કોઈ પણ આકરા નિર્ણયો લેવા કોઈ પણ અધિકારી તૈયાર થતો નથી, કારણ કે રિટાયરમેન્ટનો સમય હોય છે. હું બહુ ખૂબ જ જવાબદારીથી આ વાત કહીશ, કારણ કે જે વન વિભાગના હેડ હોવા જોઈએ એ લાંબા ગાળા માટે હોવા જોઈએ અને એ આગળ આવી અને આયોજનો કરવા જોઈએ. અમને સરકારથી બીવું ના જોઈએ. સ્થાનિકો, અમારા જેવા સિંહ પ્રેમીઓ વન વિભાગની સાથે છે. જો વન વિભાગ સારી રીતે આગળ વધશે તો અમે એમની સાથે જ છીએ અને સરકારને રજૂઆતો પણ કરીશું. તો એ માટે વન વિભાગે આયોજનો કરવા પડશે.
બિલકુલ.
891 સિંહ છે, કાલે વસ્તી વધારો થવાનો જ છે. આવતી સિંહ ગણતરી કરશો તો એમાં પણ વધારો આવશે, પણ ક્યાંક એવું ના થાય કે આ રીતના ટપોટપ મરતા સિંહો આ રીતના વાયરસ અને અનેક કારણોના ભોગ બની અને સિંહોની સંખ્યા ઘટી ના જાય. તો એની માટે વન વિભાગે પોતે આગળ આવવું પડશે. માનનીય પીસીસીએફ સાહેબ, હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સ શ્રી, એમણે પણ આગળ આવી અને સરકારને સમજાવવું પડશે અને કડક હાથે પણ કામ લેવું પડશે અને સ્ટાફની પણ ભરતી કરવી પડશે.
બિલકુલ બિલકુલ. અને વિપુલભાઈ, આ પહેલાંની વાત કરીએ, થોડા વર્ષો પહેલાંની, કે જ્યારે સિંહોની વસ્તી વધારવા માટે એક અભિયાન, એક મુહિમ ચલાવવામાં આવ્યું અને ત્યારબાદ જે રીતે કામ વન વિભાગ દ્વારા, તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, તે જ જો મુસ્સા અત્યારે શું જોવા મળી રહ્યો છે? સિંહો માટેનો જે પ્રેમ છે તે મળી રહ્યો છે સરકાર તરફથી? કારણ કે જે એ સમય હતો જ્યારે એક ગૌરવ સાથે સિંહોની વસ્તી વધારવાનું એક અભિયાન અને સાથે સાથે એ સમય દરમિયાન જે વેક્સિનેશન્સ અને જે જાળવણી થતી હતી, શું એવી જ જાળવણી તકેદારી અત્યારે થાય છે? આપને શું લાગે છે?
સાચા સિંહ માટે તો છે ને આપણા જુનાગઢના નવાબે પ્રારંભ કર્યો હતો કે સિંહનો શિકાર અટકાયો હતો. એટલે ખરેખર તો પેલા ધન્યવાદ એને. 17 સિંહોમાંથી આજે 891 સિંહની ગણતરી ગયા વર્ષે આપણે કરી, હમણાં તે 2 મહિના પહેલા. તો પેલાના જમાનામાં જે રીતે થતું હતું ત્યારે ગીર પૂરતું હતું, આ તમને હું કહું છું. આજે 35 થી 40 હજાર ચોરસ કિલોમીટરની અંદર આપણા સિંહો ફરી રહ્યા છે અને રેવન્યુ વિસ્તારમાં, કંપનીઓની અંદર, અમારે પીપાવથી જે ગુડ્સ ટ્રેન નીકળે છે પીપાવથી સુરેન્દ્રનગર સુધી, એમાં પણ કેટલા મૃત્યુ પામ્યા હતા. ત્યારે માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે અમે રજૂઆત કરી હતી કે અમારા 15 થી 20 સિંહો અહીંયા આગળ મરી ગયા છે આકસ્મિક રીતે. ત્યારબાદ ત્યાં ફેન્સિંગ કરવામાં આવી. ભારતમાં સૌ પ્રથમવાર પીપાવથી લઈને રાજુલા સુધી જે ફેન્સિંગ કરવામાં આવી છે, તો એનાથી આપણે સિંહના મૃત્યુ પણ અટકાવ્યા છે. પણ તમે જે વાત કરી કે આજે પોપ્યુલેશન ખૂબ સિંહોનું વધ્યું છે, લોકોની વચ્ચે રહે છે, કંપનીઓમાં રહે છે, ત્યાં આગળ જે સુવિધા મળવી જોઈએ એ મળતી નથી. એના કારણે ક્યાંક ને ક્યાંક આ આપણે ઉણા ઉતરી રહ્યા છે આની અંદર.
બિલકુલ બિલકુલ. અને મયંકભાઈ, વેક્સિનેશન્સની વાત આવતી હોય કે જ્યારે જ્યારે સમય અનુસાર જે વાતાવરણ હોય તે વાતાવરણ અનુકૂળ આવે ને તે રીતે તેમની જે ઓડિટ કરવામાં આવતું હોય કે વેક્સિનેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય, તો શું તે સમય પર લેવી અત્યારે આપવામાં આવી રહી છે ખરી? એટલી જાળવણી આરોગ્ય બાબતે સિંહો માટે થઈ રહી છે ખરી?
જે સમયે 2018માં જ્યારે કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસ આવ્યો હતો સિંહોમાં, ત્યારે સરકારશ્રીને વન વિભાગે અમેરિકાથી રસી મંગાવી હતી અને રસી સિંહોને પણ વેક્સિનેશન કરવામાં આવ્યા હતા.
હમ
આસપાસના જે વિસ્તારો છે, માલઢોર છે, એને પણ વેક્સિનેશનની વાત થઈ હતી. હવે એ અત્યારે ચાલી રહી છે મુહિમ, એ તો વન વિભાગ જ જાણે, કારણ કે વન વિભાગ પારદર્શિતા રાખતું નથી, એના ઓફિશિયલ ડોમેન પર આવી કોઈ માહિતી મૂકતું નથી. તો વન વિભાગે આની અંદર વેક્સિનેશનની ઝુંબેશ વધારવી જોઈએ. બીજી વસ્તુ છે કે વન વિભાગે એક ખાસ એ પણ જોવાની જરૂર છે કે અત્યારના સમયની અંદર જે સિંહો છે એ રેવન્યુ વિસ્તારમાં વધારે છે અને સિંહો ગ્રામ્ય વિસ્તારની અંદર મારણ કરતા હોય છે. તો મારણ જ્યારે કરતા હોય છે તો એ મારણ થોડો સમય પડી રહેતું હોય છે, સિંહ થોડા દૂર જતા રહેતા હોય છે, તો એ વખતે કૂતરા છે, બીજા બધા પ્રાણીઓ છે એ મારણને ખાતા હોય છે. અને જ્યારે કૂતરા બટકું ભરતા હોય છે અને પછી સિંહ જ્યારે ખાતો હોય છે ત્યારે કૂતરાના શરીરની અંદર કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસ સુષુપ્તાવસ્થામાં હાજર જ હોય છે અને એની લાળથી અને એ જે મારણ સિંહ ખાય છે તો જે સિંહની ઇમ્યુનિટી જો ઓછી હશે તો એ સિંહને તરત કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસની અસર થતી હોય છે અને થોડા સમયમાં એને ખેંચ આવવાથી માંડીને ઘણી બધી તકલીફો થતી હોય છે.
હમ હમ
એના પછી સિંહનું મૃત્યુ થતું હોય છે. આપણે જે 2018ની અંદર જોઈએ તો આ રીતના જ મારણ ખાધેલું હતું, સડેલું મારણ, નાખેલું મારણ ખાઈ અને સિંહો મૃત્યુ પામ્યા હતા.
હમ હમ
બીજું કે બીજો એક રોગની સંભાવના છે બબેશિયા. વન વિભાગે પોતે કબૂલ કરેલું છે કે બબેશિયા રોગ ઈતરડીથી ફેલાય છે અને ઘાસની અંદર થતી ઈતરડી એ સિંહોને કરડે તો પ્રોટોઝુઆ ને આ જે બધી થિયરી વન વિભાગ પોતે જાહેર કરેલી હતી.
હમ
પરંતુ બીજી એક થિયરી એ છે કે ભાઈ ઈતરડી કરડે છે જે માલઢોરને, ત્યારે લંપી નામનો વાયરસ પણ એમને થાય છે.
હમ
માલઢોર મરી જાય તો એ ગામની બહાર નદી કિનારે, તલાવના કિનારે નાખી દેવામાં આવે છે અને સિંહ, કૂતરા અને બીજા પ્રાણીઓ એને ખાતા હોય છે, તો એને કારણે સિંહોને ઘણી બધી તકલીફ થતી હોય છે.
હમ
તો પહેલાં પહેલું તો અત્યારે હાલની પરિસ્થિતિમાં તો વન વિભાગે એ જોવાની જરૂર છે કે ભાઈ ગ્રામ્ય વિસ્તારમાં સિંહો મારણ કરે તો એ મારણને તાત્કાલિક હટાવીને ગામની બહાર મૂકી દેવું જોઈએ અને ગામ લોકો સાથે, ગામના સરપંચો સાથે પણ કોર્ડિનેશન વન વિભાગે કરવાની જરૂર છે કે ભાઈ એ મારણ જે કૂતરા છે, અન્ય પ્રાણીઓ છે એ પણ દૂર રહે અને સ્થાનિકોને સાથે વન મિત્રો બનાવ્યા છે એમણે, ફોરેસ્ટ ગાર્ડ, ટ્રેકર્સ, આટલી મોટી ટીમ છે, તો એ લોકોનો સહકાર લઈ અને સિંહોની માટેની વ્યવસ્થાપન કરવું જોઈએ અને મોનિટરિંગ આ ટીમ વર્કથી ઘણું સારું થઈ શકે, પરંતુ આ થતું નથી અને સિંહો રોગના ભોગ બની રહ્યા છે.
હમ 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 બિલકુલ બિલકુલ. અને વિપુલભાઈ, સ્થાનિક લેવલની બીજી એ પણ વાત જાણવી છે, ત્યાં આગળ તમામ લોકો જાણવા માટે ઈચ્છુક છે કે ત્યાં આગળ જે સિંહો માટેની જે રેસ્ક્યુની કામગીરી કરાતી હોય છે, રેસ્ક્યુ અને સારવાર માટેની જે સુવિધાઓ છે તે પૂરતા પ્રમાણમાં ત્યાં અનેક વિસ્તારોમાં ઉપલબ્ધ છે કે નહીં, અને કયા પ્રકારનું ત્યાં આગળ આયોજન છે અને કેર સેન્ટર્સ છે તે ઊભા કરવામાં આવ્યા છે?
આ બધા પેટા કોન્ટ્રાક્ટ ઉપર રાખવામાં આવે છે ટ્રેકરોને બધા, અને પૂરતા સાધનો નથી. મેં તમને કીધું કરોડો રૂપિયાના ખર્ચે અમારે ઝાંઝરડા વેડીની અંદર એનિમલ કેર સેન્ટર બનાવવામાં આવ્યું છે, પણ હજી એ ઉદ્ઘાટનના વાકે છે, તો ક્યાં અટકે છે? આજે અમારે જાફરાબાદ એનિમલ કેર સેન્ટરમાં લઈ જવા પડે તો 25-25 કિલોમીટર દૂર થાય, એથી જસાધાર 100 કિલોમીટર ઉપર થાય, સાસણ થાય. તો આજે કરોડો રૂપિયાના ખર્ચે જે એનિમલ કેર સેન્ટર બનાવ્યું એને ફરી વખત ધમધમતું કરે, ઓપનિંગ કરે, સાધનો પૂરેપૂરા આપે. ઘણી જગ્યાએ મોબાઈલ નથી લાગતા તો એના વાયરલેસ સેટ પણ ઊભા કરવા પડશે, પાણીના પોઈન્ટો અમુક જગ્યાએ ઊભા કરવા પડશે. માલધારીઓ પણ પોતાના ખર્ચે અવેડાઓ બનાવે છે આ વિસ્તારની અંદર. એટલે પ્રાથમિક સુવિધાની વાત કરીએ તો રેવન્યુ વિસ્તારમાં ખાસ આ બધા સાધનો, વાહનો અને સ્ટાફ પૂરેપૂરો ભરતી કરે, કેમ કે વન વિભાગની ઓફિસે જ ભાડાના મકાનમાં છે સાહેબ. આજે સિંહમાં તો આપણે કરોડો રૂપિયા સરકાર પણ કમાય છે.
બિલકુલ
આજે દેશ વિદેશથી સિંહો જોવા આવે છે, તો એમની પાછળ બૃહદ ગીરમાં તો ખર્ચો કરવો જ પડશે.
બિલકુલ
અને એના સ્થાનિક લોકો છે, માલધારીઓ છે, એ સિંહને ખૂબ સારી રીતે સાચવે છે. અને બધાને જો સાથે રાખી સ્થાનિકો, સરપંચો, એનજીઓને, પર્યાવરણ પ્રેમીઓને, સિંહ પ્રેમીઓને સાથે લઈને ચાલશે તો જ સાચી સિંહની ખ્યાલ આવશે. એટલે સરકારને મારે તો એ જ વિનંતી છે કે વધુમાં વધુ બૃહદ ગીરમાં ધ્યાન આપવું પડશે.
બિલકુલ બિલકુલ. અને મયંકભાઈ, છેલ્લો પ્રશ્ન એ કે હવે આવનારા સમયમાં સૌથી પહેલી વાત એ કે સૌથી પહેલા કઈ બાબતે ધ્યાન આપવાની જરૂર તંત્રને રહેશે?
જો આમ તો વન વિભાગે સિંહ સંવર્ધનની અંદર વૈશ્વિક ડંકો વગાડ્યો હતો જે તે સમયે, અને સમગ્ર વિશ્વએ એશિયાટિક સિંહોના સંવર્ધનની નોંધ લીધી હતી, પરંતુ એ જોમ જુસ્સો અત્યારે દેખાતો નથી. 2020ની અંદર 15 ઓગસ્ટે માનનીય વડાપ્રધાનશ્રીએ જે પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી હતી, આજે 5 વર્ષ વીતી ગયા તો એ પ્રોજેક્ટ લાયનના કોઈ ઠેકાણા નથી. બીજી વસ્તુ, મેનેજમેન્ટ પ્લાન, નેશનલ પાર્કમાં મેનેજમેન્ટ પ્લાન લાગુ છે, પરંતુ બૃહદ ગીર વિસ્તારમાં મેનેજમેન્ટ પ્લાન નથી. એટલે પ્રોજેક્ટ લાયન જે માનનીય વડાપ્રધાનશ્રીએ તો જાહેરાત કરી અને વન વિભાગને gujarat સરકારને કામ સોંપ્યું, પણ વન વિભાગ અને gujarat સરકાર એ કાર્ય કરતી નથી એવું 100% લાગી રહ્યું છે. બીજી વસ્તુ, મેનેજમેન્ટ પ્લાન પણ બનાવવામાં આવી નથી રહ્યો, તો એની મેનેજમેન્ટ પ્લાન બનાવવામાં આવે અને મેનેજમેન્ટ પ્લાન સ્થાનિકોને અને નિષ્ણાતોને સાથે રાખીને બનાવવામાં આવે તો એનું એક સારું રિઝલ્ટ મળશે. તો વન વિભાગે અને સરકારે મેનેજમેન્ટ પ્લાન બનાવવાની જરૂર છે સૌથી પહેલો તો. બીજું, પ્રોજેક્ટ લાયન પર ધ્યાન આપવાની જરૂર છે. અને અત્યારે તાત્કાલિકમાં જ્યાં આગળ જે ગ્રામ્ય વિસ્તારોમાં સિંહો મારણ કરે છે તો એના મારણ વધારે ખરાબ ના થાય કે એ ના થાય એની માટેના વ્યવસ્થાપનો કરવાની જરૂર છે. તો એની માટે બૃહદ ગીર વિસ્તારની અંદર હું તો કહું સમગ્ર ગુજરાતના વન વિભાગને લગાડવાની જરૂર છે કે જે જે બીજા વિસ્તારોની અંદર જે સામાજિક વનીકરણ એની અંદર ઓછું કામ રહેતું હોય છે તો એ સ્ટાફને પણ અહીંયા આગળ લાવવાની જરૂર છે. અને યુદ્ધના ધોરણે એક બહુ મોટું અભિયાન ચલાવી અને સિંહોને યોગ્ય વ્યવસ્થાપન કરવાની જરૂર છે અને ફરીથી વૈશ્વિક ડંકો વન વિભાગ વગાડે એવી હું આશા રાખું છું સિંહ સંવર્ધનની અંદર.
બિલકુલ બિલકુલ બિલકુલ. મયંકભાઈ અને વિપુલભાઈ, આ બંને મારી સાથે જોડાયા, ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો આભાર. અને હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.